જૂનાગઢમાં ગઈકાલે પડેલા ભારે વરસાદના કારણે વિલિંગન ડેમ છલકાયો છે. ગઈકાલે સાંજે ગિરનારમાં પડેલ ભારે વરસાદ બાદ આજ બપોર બાદ વિલિંગન ડેમ છલકાયો છે. જૂનાગઢને પાણી પૂરો પાડતો અતિ મહત્વનો વિલિંગન ડેમ તે સારા વરસાદને લઈને ઓવરફ્લો થતા લોકોમાં ભારે ખુશી જોવા મળી રહી છે. વિલિંગન ડેમ પીવાના પાણી માટે વોર્ડ નંબર દસના વિસ્તાર માટે અતિ ઉપયોગી છે. વિલિંગન ડેમમાં નવા નીર આવવાથી આ નયન રમ્ય દ્રશ્યોને નિહાળવા લોકો ડેમની મુલાકાતે આવી રહ્યા છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.